મિત્રતા આ એક શબ્દ વગર જનજીવન જાણે સૂનું સૂનું લાગે છે. તમે ગમે એવા કરોડપતિ હોય, ગમે એટલી સફળતા હોય તમારી પાસે, એ તમને સર્ટિફાઈડ કોણ કરે છે? પરિવાર? ના. તમારા આંખમાંથી આંસુડા જતા રહેતા હોય, તમે પ્રેમમાં ક્યાંક ભંગાઈ ગયા હોય, તમે ધંધામાં અસફળ થયા હોય, ત્યારે તમારી સાથે હોય ને તો એ મિત્ર છે. જીવનમાં તમે બધું મેળવો, પણ સાંજ પડીએ જો તમારી ચાની રાહ જોતા કોઈ તમારા પાંચ મિત્રો ન હોય ને, તો મારી દ્રષ્ટિએ તમે કંગાળ કે ગરીબ, આ દુનિયામાં તમારી જેવો કોઈ નથી. હિન્દુસ્તાન સાક્ષી પૂરે છે સિકંદર અને ગોરસની દોસ્તીની. હિન્દુસ્તાન સાક્ષી પૂરે છે સોનાની નગરીનો રાજા કૃષ્ણ એની, કે સોનાની નગરીના રાજા કૃષ્ણને સિંહાસન ઉપરથી ઉઠાડવા માટે દુનિયાની કોઈ તાકાત કે કોઈ રાજા એવો નથી કે કોઈ એને ઉઠાડી શકે. જો કૃષ્ણને માત્ર એટલી ખબર પડી કે મારો મિત્ર સુદામા એને મળવા આવ્યો છે, એ જ્યાં બેઠો હતો ત્યાંથી ઊભો થઈને ખુલ્લા પગે દ્વારિકા નગરીમાં દોડીને એને મળવા ગયો. આ સાહેબ, આ છે દોસ્તીની તાકાત. સાડા પાંચ હજાર વર્ષ પહેલાં જે મિત્રતાની વાઇબ્રન્સી હતી ને, જે મેગ્નેટ હતું ને, એ આજે પણ એવું ને એવું જ છે. મિત્રો તમને મા બાપ સિલેક્ટ નથી કરી શકતા, એ તમારી ભાગ્યથી મળે છે. આપણા કાકા, બાપા, માસી, ફઈ, ફુવા, મામા, મામી, એ તમે જ્યાં જે મતલબ જે ફેમિલીમાં આવો છો ને, એ તમને એમાંથી તમને બાય ડિફોલ્ટ મળે છે. માત્ર ને માત્ર મિત્ર જ એવો છે કે તમને સિલેક્શન કરવા મળે છે કે આને હું મિત્ર બનાવું કે નહીં. ઘણા મિત્રો એવા અંગત હોય છે કે સાથે રહીને પાછળથી ખરાબ કરે. કોઈ મિત્ર નવી ગાડી લાવે ને તો પાછળથી એનું ખરાબ ખરાબ બોલે, ખરાબ ખરાબ વિચારે. કોઈ માણસ સફળતાની સીડી સીડી ચડતો હોય ને તો તેનો પગ પકડીને ખેંચવાનું એ મિત્ર નથી, એને સાથે સાથે એનો હાથ પકડીને ઉપર લઈ જવાનું ને એ આપણી સાચી મિત્રતા છે. એ મિત્રને સફળતાની સીડીમાં સાથ આપશો ને, એ મિત્ર સફળતાના રસ્તે પહોંચશે ને તો તમે પણ સફળતાના રસ્તે પહોંચશે. એટલે જેવું કરશો એવું જ તમને મળશે. એટલા માટે તમે મિત્ર બનો તો સાચા અને સારા મિત્રો બનજો. ક્યારેય કોઈથી પાછળથી ખરાબ કે બોલવું કે ખોટું કરવું એવા મિત્રો નહીં બનતા. મિત્રો એવા જીગરી બનાવજો કે કોઈ એમ પૂછે ને અમદાવાદ, હા બોલો ને મારો મિત્ર છે. રાજકોટ, હા બોલો ને મારો મિત્ર છે. અમદાવાદ, હા બોલો ને શું કામ છે, મારો મિત્ર છે. જેની સાથે તમે ગરિયા ફેરવ્યો હોય ને એ તમારો સાચો જીગરી. મિત્રો તમને બધાને આવા મિત્રો મળે, સૌ મિત્ર સાથી મિત્રો મળે એવી તમને અપેક્ષા રાખું છું. જય શ્રી કૃષ્ણ.